Hello students, B Com semester ટુમાં financial એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે ડિબેન્ચરના હિસાબોનો એક બીજો દાખલો શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર રાઈટ સાઈડ ઉપર રકમ, અટલ લિમિટેડે રૂપિયા એક હજારનો એક એવા દસ ટકાના પચીસ હજાર ડિબેન્ચર બહાર પાડ્યા. નીચેના સંજોગોમાં ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ લખો. નંબર એક, ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય અને સાત પોઈન્ટ પાંચ ટકાના પ્રીમિયમે પરત કરવાના હોય. નંબર બે, ડિબેન્ચર દસ ટકા વટાવે બહાર પાડ્યા હોય અને પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના હોય. અને નંબર ત્રણ, ડિબેન્ચર પાંચ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા હોય અને બે પોઈન્ટ પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના હોય. તો એક જ પ્રશ્નમાં ત્રણ અલગ અલગ પ્રશ્નો આપી દીધા છે. જુઓ સ્ક્રીન ઉપર તમારે શું કહેવું છે. સૌપ્રથમ પહેલો પ્રશ્ન લઈએ આપણે, ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય, બરાબર? મૂળ કિંમત એટલે કેટલા? એક હજાર રૂપિયા. એક હજાર રૂપિયાના ભાવે બહાર પાડ્યા હોય અને સાત પોઈન્ટ પાંચ ટકાના પ્રીમિયમે પરત કરવાના હોય, તો એક હજાર રૂપિયાનો ડિબેન્ચર છે એના પર સાત પોઈન્ટ પાંચ ટકા પરતનું પ્રીમિયમ આપવાનું છે, બરાબર? તો એક હજારના સાત પોઈન્ટ પાંચ ટકા આપણે કરવાના છે. તો એક હજારના સાત પોઈન્ટ પાંચ ટકા કરીએ તો એક હજારના સાત પોઈન્ટ પાંચ ટકા એટલે કેટલા રૂપિયા થશે? પચોતેર રૂપિયા. પચોતેર રૂપિયા પરતનું પ્રીમિયમ પણ આપવાનું થશે, બરાબર? એનો અર્થ કે કંપનીને ડિબેન્ચર પર નાણાં પરત કરતી વખતે પચોતેર રૂપિયા વધારે ચૂકવવા પડશે, જે પરતનું પ્રીમિયમ કહેવાશે, બરાબર? તો સૌપ્રથમ આપણે આ પહેલો પ્રશ્ન ગણી લઈએ, ત્યારબાદ બીજો અને ત્યારબાદ ત્રીજો, એ રીતે કરીશું. તો સૌપ્રથમ પહેલા પ્રશ્નમાં આમનોંધ કઈ રીતે થશે? તો જુઓ તમારી સ્ક્રીન ઉપર, સૌથી પહેલાં કંપની ડિબેન્ચર બહાર પાડશે, બરાબર? તો ડિબેન્ચર બહાર પાડશે એટલે ડિબેન્ચર બહાર પાડતી વખતે આમનોંધ થશે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. બેંક ખાતે ઉધાર એટલે કેટલા? તો ડિબેન્ચર કેટલા બહાર પાડ્યા અને કેટલા રૂપિયા મળ્યા? તો પચીસ હજાર ડિબેન્ચર બહાર પાડ્યા, તો પચીસ હજાર ડિબેન્ચર, બરાબર? અને એક ડિબેન્ચર કેટલા રૂપિયાના ભાવે બહાર પાડ્યો? મૂળ કિંમત એટલે કે એક હજાર રૂપિયાના ભાવે, તો ગુણ્યા એક હજાર રૂપિયા કરીશું, બરાબર? તો પચીસ હજાર ગુણ્યા એક હજાર કરીશું તો બે કરોડ પચાસ લાખ રૂપિયા થશે, બરાબર? આટલા નાણાં મળ્યા એટલે બેંક ખાતે ઉધાર બે કરોડ પચાસ લાખ, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે બે કરોડ પચાસ લાખ રૂપિયા, બરાબર? ડિબેન્ચર બહાર પાડતા નાણાં મળ્યા તેના. બીજી આમનોંધ, હવે ડિબેન્ચર બહાર પાડતા જે નાણાં મળ્યા ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે લઈ ગયા છે, એ ખાતું બંધ કરીને હવે આપણે ડિબેન્ચર ખાતે લઈ જવું પડશે. તો જે નાણાં મળ્યા છે બે કરોડ પચાસ લાખ એ ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે લખીશું.
બે કરોડ પચાસ લાખ. ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર. ડિબેન્ચર પરત કરતી વખતે કેટલા રૂપિયા નુકસાન થાય છે એ પણ આપણે ઉધાર કરીશું. તો પચીસ હજાર ડિબેન્ચર છે કુલ, અને એક ડિબેન્ચર પર જે નુકસાન થાય છે એ રકમ આપણે લખવાની છે. તો પચીસ હજાર ડિબેન્ચર પર એક ડિબેન્ચર પર કેટલા રૂપિયા? સાત પોઈન્ટ પાંચ ટકા પ્રમાણે, તો એક ડિબેન્ચર પર સાત પોઈન્ટ પાંચ ટકા પ્રમાણે પચોતેર રૂપિયા નુકસાન થાય છે, બરાબર. તો પચીસ હજાર ડિબેન્ચર ગુણ્યા પચોતેર રૂપિયા, આમ કરીશું તો પરતના નુકસાનની રકમ મળશે અઢાર લાખ પચોતેર હજાર રૂપિયા, બરાબર. આટલું કંપનીને નુકસાન થાય છે તે ડિબેન્ચર ખાતે. કેટલા ટકાના ડિબેન્ચર છે? દસ ટકાના. તો ટકાવારી લખીશું. તે દસ ટકાના ડિબેન્ચર ખાતે ડિબેન્ચરની કુલ કિંમત લખીશું બે કરોડ પચાસ લાખ, અને તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે, પરતનું પ્રીમિયમ એટલે આ પરતનું નુકસાન આપણે રકમ શોધી અઢાર લાખ પચોતેર હજાર, બરાબર. ડિબેન્ચર અરજીના નાણાં આપણે ડિબેન્ચર ખાતે લઈ ગયા તે. હવે કંપની ડિબેન્ચરના નાણાં પરત કરશે. આ બહાર પાડવાની બે આમનોંધ થઈ ગઈ. હવે ડિબેન્ચરના નાણાં પરત કરવાની આમનોંધ થશે. તો દસ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચરની કુલ રકમ છે બે કરોડ પચાસ લાખ, તો રકમ લખીશું બે કરોડ પચાસ લાખ. ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, પરતનું પ્રીમિયમ અહીંયા આપણે જમા કર્યું હતું એ માંડી વાળવું પડશે, એ ખાતું બંધ કરવા માટે ઉધાર કરીશું અઢાર લાખ પચોતેર હજાર. તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે, તો ડિબેન્ચર હોલ્ડરોને કુલ આટલા રૂપિયા ચૂકવવા પડશે, બે કરોડ પચાસ લાખ રૂપિયા ડિબેન્ચરના અને અઢાર લાખ પચોતેર હજાર રૂપિયા પરતનું પ્રીમિયમના, બરાબર. આ બંને થઈને કંપનીએ બે કરોડ અડસઠ લાખ પચોતેર હજાર રૂપિયા ચૂકવવા પડશે, બરાબર. તો આ ડિબેન્ચરના નાણાં પરત કરવાનું કંપનીએ નક્કી કર્યું એની આમનોંધ થશે. તો ડિબેન્ચરને હોલ્ડરોને ખરેખર નાણાં પરત કરવામાં આવશે તો ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર તે બેંક ખાતે. ડિબેન્ચર હોલ્ડરોને કુલ કેટલા રૂપિયા ચૂકવવાના છે? બે કરોડ અડસઠ લાખ પચોતેર હજાર. બે કરોડ અડસઠ લાખ પચોતેર હજાર, બરાબર. ડિબેન્ચર હોલ્ડરોને નાણાં ચૂકવી આપ્યા તેના. તો આ રીતે આ પહેલી બે આમનોંધ જે છે, બરાબર, એ ડિબેન્ચર બહાર પાડવાની થશે અને બાકીની જે બે આમનોંધ છે, આ ત્રીજી અને ચોથી, આ ડિબેન્ચરના નાણાં પરત કરવાની આમનોંધ થશે. પ્રશ્નમાં માત્ર ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ જ લખવા કહી છે, બરાબર. એટલે આ એકચ્યુઅલી આ બે જ આમનોંધ લખવાની છે. આ બે ખાલી તમને જવાબના ભાગરૂપે સમજાવી છે કે જો આવું પૂછાય કે પરત કરવાની પણ આમનોંધ લખો તો આ રીતની પરત કરવાની પણ આમનોંધ થશે, બરાબર. તો આ આપણો પ્રથમ પ્રશ્ન અહીંયા પૂરો થયો. ડિબેન્ચર મૂળ કિંમતે બહાર પાડ્યા હોય એને સાત પોઈન્ટ પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના હોય. બીજો પ્રશ્ન લઈએ હવે. ડિબેન્ચર દસ ટકા વટાવે બહાર પાડ્યા હોય અને પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના હોય.
તો શું કહ્યું છે આ પ્રશ્નમાં? ડિબેન્ચર વટાવે બહાર પાડ્યા હોય, દસ ટકા વટાવે. એનો મિનિંગ શું થયો કે એક હજાર રૂપિયાનો ડિબેન્ચર છે, દસ ટકા વટાવે એટલે એક હજાર રૂપિયાના ડિબેન્ચર પર કંપનીને દસ ટકા નાણાં ઓછા મળશે. એક હજાર રૂપિયા મૂળ કિંમત છે, એના પર દસ ટકા વટાવ આપે છે કંપની, દસ ટકા. તો એક હજારના દસ ટકા એટલે સો રૂપિયા. એનો અર્થ કે કંપનીને કેટલા રૂપિયા મળશે? ફક્ત નવસો રૂપિયા જ મળશે, બરાબર. અને પરત કઈ રીતે કરવાનું છે? પાંચ ટકા પ્રીમિયમથી. એટલે એક હજાર રૂપિયા જે ડિબેન્ચરની મૂળ કિંમત છે એના પર કંપની પાંચ ટકા વધારે ચૂકવશે, બરાબર. પાંચ ટકા પરતનું પ્રીમિયમ થશે. પાંચ ટકા એટલે કેટલા? એક હજારના પાંચ ટકા એટલે પચાસ રૂપિયા. એનો અર્થ કે કંપની પરત કેટલા રૂપિયા કરશે? એક હજાર પચાસ રૂપિયા પરત કરશે, બરાબર. ચાલો, તો હવે અહીંયા આપણે ડિબેન્ચર બહાર પાડવાની આમ નોંધ લખો એમ કહ્યું છે. તો જુઓ, વટાવે બહાર પાડ્યા હોય અને પ્રીમિયમે પરત કરવાના હોય તો શું આમ નોંધ થશે? સૌપ્રથમ ડિબેન્ચર બહાર પાડતી વખતે બેંક ખાતે ઉધાર તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે, બરાબર. બેંક ખાતે ઉધાર કરીશું. કેટલા ડિબેન્ચર છે? પચીસ હજાર. તો પચીસ હજાર ડિબેન્ચર છે અને એક ડિબેન્ચર પર કેટલા નાણાં મળ્યા એ આપણે અહીંયા ઉધાર કરીશું. વટાવે બહાર પાડેલા છે. એક હજાર રૂપિયાનો ડિબેન્ચર છે પણ દસ ટકા વટાવે બહાર પાડેલા છે, એટલે સો રૂપિયા વટાવ છે, એટલે કંપનીને મળે કેટલા? ફક્ત નવસો રૂપિયા છે. તો પચીસ હજાર ડિબેન્ચર પર નવસો રૂપિયા મળ્યા, તો પચીસ હજાર ડિબેન્ચરના નવસો રૂપિયા પ્રમાણે કરીશું તો બે કરોડ પચીસ લાખ રૂપિયા થશે. તો બેંક ખાતે ઉધાર બે કરોડ પચીસ લાખ, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે બે કરોડ પચીસ લાખ, ડિબેન્ચર બહાર પાડતા નાણાં મળ્યા તે. ચાલો, હવે બીજી આમ નોંધ, ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે જે રકમ લઈ ગયા એ આપણે હવે ખાતું બંધ કરીને ડિબેન્ચર ખાતે લઈ જવાનું છે. તો બીજી આમ નોંધ થશે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. અહીંયા કુલ રકમ લખી દઈશું જે નાણાં મળ્યા છે બે કરોડ પચીસ લાખ રૂપિયા. ડિબેન્ચર વટાવ ખાતે ઉધાર, અહીંયા કંપનીને કેટલા રૂપિયા વટાવ આપવો પડ્યો એટલે કે નાણાં ઓછા મળ્યા, તો એની વાત કરીશું. પચીસ હજાર ડિબેન્ચર ગુણ્યા એક ડિબેન્ચર પર કેટલા રૂપિયા વટાવ આપ્યો? સો રૂપિયા, દસ ટકા પ્રમાણે. તો સો રૂપિયા કંપનીને ઓછા મળ્યા તો સો રૂપિયા વટાવ થશે, બરાબર. તો અહીંયા સો રૂપિયા પ્રમાણે જો ગણીશું આપણે તો ડિબેન્ચર વટાવની રકમ જે છે એ પચીસ લાખ રૂપિયા થશે. ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર. કંપનીએ ડિબેન્ચરના નાણાં પરત કરતી વખતે નુકસાન સહન કરવું પડે. કેમ? કારણ કે પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાનું છે, એટલે કંપની પાંચ ટકા વધારે રૂપિયા ચૂકવે. પાંચ ટકા પ્રમાણે કેટલા? પચાસ રૂપિયા એક ડિબેન્ચર પર. તો પચીસ હજાર ડિબેન્ચર ગુણ્યા એક ડિબેન્ચર પર પચાસ રૂપિયા કંપની વધારે ચૂકવે છે, એ પરતનું નુકસાન થશે, બરાબર. તો ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર કરીશું બાર લાખ પચાસ હજાર રૂપિયા.
તે ડિબેન્ચર ખાતે કેટલા ટકાના છે? દસ ટકાના. ટકાવારી ખાસ લખવાની ડિબેન્ચરમાં. તે દસ ટકાના ડિબેન્ચર ખાતે અહીંયા મંજૂરી અને વટાવની કુલ રકમ લખાય, અથવા બીજી રીતે કરવું હોય તો ડિબેન્ચર કેટલા છે? પચીસ હજાર, અને એક ડિબેન્ચરની મૂળ કિંમત જે હોય એ લખાય. મૂળ કિંમત કેટલા રૂપિયા છે? એક હજાર રૂપિયા, બરાબર. તો આ રીતે આપણે રકમ લખીશું કુલ બે કરોડ પચાસ લાખ, બરાબર. તે દસ ટકાના ડિબેન્ચર ખાતે બે કરોડ પચાસ લાખ. તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે, પરતનું પ્રીમિયમ એટલે પરતનું નુકસાન, કેટલી રકમ છે? બાર લાખ પચાસ હજાર, એ પ્રમાણે રકમ લખાશે. બાબત છે ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેના, બરાબર. તો પ્રશ્નમાં માત્ર ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ જ લખી છે, તો એ ડિબેન્ચર બહાર પાડવાની આ બંને આમનોંધ થઈ ગઈ, બરાબર. માત્ર ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ લખો એમ કહ્યું છે, પણ જો ડિબેન્ચર પરત કરો એમ પણ કહ્યું હોય તો પરત કરવાની આ બે વધારાની આમનોંધ પણ આવશે, એ પણ આપણે જોઈ લઈએ. તો ડિબેન્ચરના નાણાં પરત કરવાનું નક્કી થાય ત્યારે શું થાય? દસ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, અહીંયા ડિબેન્ચરની કુલ રકમ લખાય બે કરોડ પચાસ લાખ. ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, પરતનું પ્રીમિયમ કેટલું છે? બાર લાખ પચાસ હજાર. તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે, આ બંને રકમ થઈને ડિબેન્ચર હોલ્ડરોને કેટલા આપવાના છે? બે કરોડ બાસઠ લાખ પચાસ હજાર, બરાબર. ડિબેન્ચરના નાણાં પરત કરવાનું નક્કી કર્યું અને છેલ્લે નાણાં પરત થશે એટલે ચોથી આમ નોંધ થશે ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર બે કરોડ બાસઠ લાખ પચાસ હજાર, તે બેંક ખાતે બે કરોડ બાસઠ લાખ પચાસ હજાર, બરાબર. આ રીતે ડિબેન્ચર હોલ્ડરોના નાણાં ચૂકવાશે. તો આ બે આમનોંધ વધારાની છે પરત કરવાનું તેની. ત્રીજો પ્રશ્ન લઈએ આમાં. ડિબેન્ચર પાંચ ટકા પ્રીમિયમે બહાર પાડ્યા હોય અને બે પોઈન્ટ પાંચ ટકા પ્રીમિયમે પરત કરવાના હોય, એટલે કે પ્રીમિયમથી બહાર પાડ્યા છે અને પ્રીમિયમથી પરત કરવાના છે. એનો અર્થ કે કંપનીને ડિબેન્ચર બહાર પાડતી વખતે પાંચ ટકા પ્રીમિયમ મળે છે, બરાબર. આ કંપની માટે ફાયદો છે, લાભ છે. પણ પરત કરતી વખતે કંપનીને બે પોઈન્ટ પાંચ ટકા પ્રીમિયમ વધારે ચૂકવવું પડે છે ડિબેન્ચર હોલ્ડરોને, આ કંપની માટે નુકસાન છે. તો આ બંનેની પણ આપણે ગણતરી કરીએ. સૌપ્રથમ બહાર પાડતી વખતની વાત કરીએ. ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? એક હજાર રૂપિયા, બરાબર. પ્રશ્નમાં ઉપર આપ્યું છે એક હજાર રૂપિયાનું એક ડિબેન્ચર છે. કઈ રીતે બહાર પાડે? પાંચ ટકા પ્રીમિયમે, બરાબર. એટલે એનો અર્થ કે ડિબેન્ચર બહાર પાડતી વખતે કંપનીને પાંચ ટકા નાણાં વધારે મળે છે. પાંચ ટકા એટલે કેટલા? પચાસ રૂપિયા. એટલે કે એક ડિબેન્ચર કંપની કેટલા રૂપિયામાં બહાર પાડે? એક હજાર પચાસ રૂપિયામાં કંપની બહાર પાડે છે.
વેચે છે, બરાબર? એટલે કે કંપનીને આટલા રૂપિયા મળે છે, પણ પરત કરતી વખતે તો કંપનીને નુકસાન થશે. એક હજાર રૂપિયા મૂળ કિંમત છે ડિબેન્ચરની. પ્રશ્નમાં સૂચના આપી છે એ પ્રમાણે બે પોઈન્ટ પાંચ ટકા પ્રીમિયમે પરત કરે છે, એટલે ડિબેન્ચર પરતનું જે પ્રીમિયમ છે બે પોઈન્ટ પાંચ ટકા છે, બરાબર? તો બે પોઈન્ટ પાંચ ટકા કરીએ એક હજારના, તો પચીસ રૂપિયા ડિબેન્ચર પરતનું પ્રીમિયમ આવશે. એટલે કંપની એક ડિબેન્ચર પર કેટલા રૂપિયા પરત કરે છે? એક હજારને પચીસ રૂપિયા પરત કરે છે, બરાબર? પચીસ રૂપિયા કંપનીને નુકસાન થાય છે, જ્યારે બહાર પાડતી વખતે પચાસ રૂપિયા ફાયદો થાય છે. એ જામીનગીરી પ્રીમિયમ કહેવાશે. ચાલો, હવે આની આમનોંધ કઈ રીતે લખાશે? તો જુઓ, સૌપ્રથમ કંપની ડિબેન્ચર બહાર પાડે તો બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે, બરાબર? કેટલા રૂપિયા કંપનીને મળે છે? એક હજાર પચાસ રૂપિયા એક ડિબેન્ચર પર. એવા કેટલા ડિબેન્ચર છે? એક હજાર. તો લખીશું આપણે પચીસ હજાર ડિબેન્ચર ગુણ્યા એક ડિબેન્ચર પર એક હજાર પચાસ રૂપિયા મળ્યા, તમારી રકમ થશે બે કરોડ બાસઠ લાખ પચાસ હજાર. બે કરોડ બાસઠ લાખ પચાસ હજાર. બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે. ડિબેન્ચર બહાર પાડતા નાણાં મળ્યા તેના. ચાલો, હવે આ નાણાં જે છે એને આપણે ડિબેન્ચર ખાતે લઈ જવાનું છે. એટલે તમારી આમ નોંધ થશે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર બે કરોડ બાસઠ લાખ પચાસ હજાર. ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર. પરત કરતી વખતે કેટલા રૂપિયા નુકસાન થવાનું છે? એક ડિબેન્ચર પર પચીસ રૂપિયા નુકસાન થવાનું છે. તો ડિબેન્ચરની સંખ્યા છે પચીસ હજાર. તો પચીસ હજાર ડિબેન્ચર ગુણ્યા એક ડિબેન્ચર પર પચીસ રૂપિયા પરતનું નુકસાન થવાનું છે, બરાબર? તો પચીસ રૂપિયા પ્રમાણે કરીએ તો છ લાખ પચીસ હજાર રૂપિયા થશે. તે દસ ટકાના ડિબેન્ચર ખાતે, અહીંયા ડિબેન્ચરની મૂળ કિંમત લખાશે. મૂળ કિંમત એટલે કેટલી? તો પચીસ હજાર ડિબેન્ચર ગુણ્યા એક ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? એક હજાર રૂપિયા. તો એ પ્રમાણે કરીશું તો બે કરોડ પચાસ લાખ રૂપિયા થશે. તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. જામીનગીરી પ્રીમિયમ એટલે શું? બહાર પાડતી વખતનું પ્રીમિયમ, બરાબર? જો ડિબેન્ચર પ્રીમિયમ બહાર પાડી આવે તો જામીનગીરી પ્રીમિયમ જમા થશે. તો પચીસ હજાર ડિબેન્ચર ગુણ્યા એક ડિબેન્ચર બહાર પાડતી વખતે કંપનીને કેટલા રૂપિયા પ્રીમિયમ મળ્યું? પચાસ રૂપિયા, બરાબર? તો પચાસ રૂપિયા પ્રમાણે લખવાનું છે. તો જામીનગીરી પ્રીમિયમની જે રકમ છે એ તમારી થશે બાર લાખ પચાસ હજાર.
અને તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે. પરતનું પ્રીમિયમ એટલે એની અંદર રકમ કઈ લખવાની? પરતનું નુકસાનની છ લાખ પચીસ હજાર, બરાબર. તો આ રીતે ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેની આમનોંધ થશે, બરાબર. હવે પ્રશ્નમાં માત્ર ડિબેન્ચર બહાર પાડવાની આમનોંધ કઈ છે, એટલે આ બે આમનોંધ જ થશે, પહેલી અને બીજી, બરાબર. પણ જો એવું કહ્યું હોય કે ડિબેન્ચરના નાણાં પરત કરવાની પણ આમનોંધ લખો, તો એ સમયે આ તમારે બે આમનોંધ વધારાની પણ લખવાની થાય છે અને ઘણીવાર પ્રશ્નોમાં પૂછાય પણ છે. તો આપણે એ પણ જોઈ લઈએ કે જો કંપનીએ ડિબેન્ચરના નાણાં પરત કરવાનું હોય તો શું આમનોંધ આવે? તો તમારી આમનોંધ આવી થશે: દસ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, અહીંયા મૂળ કિંમત લખાશે બે કરોડ પચાસ લાખ, બરાબર, જે આ મૂળ કિંમત છે એ. ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, પરત કરતી વખતે કેટલું પ્રીમિયમ છે ઉપર શોધ્યું જ છે આપણે, છ લાખ પચીસ હજાર. તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે, એટલે ડિબેન્ચર હોલ્ડરોને આ બંને થઈને ડિબેન્ચરના બે કરોડ પચાસ લાખ અને પરતનું પ્રીમિયમ છ લાખ પચીસ હજાર, આ બંને થઈને બે કરોડ છપ્પન લાખ પચીસ હજાર રૂપિયા ચૂકવવાના થાય છે. તો ડિબેન્ચર પરત કરવાનું નક્કી થાય ત્યારે આ આમનોંધ થશે. હવે ડિબેન્ચરના નાણાં ખરેખર પરત થાય ત્યારે ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા, આ રીતે આમનોંધ થશે. કુલ રકમ આ જ લખાશે, બે કરોડ છપ્પન લાખ પચીસ હજાર બેંક ખાતે જમા કરીશું, કારણ કે ધંધામાંથી નાણાં જાય છે, બે કરોડ છપ્પન લાખ પચીસ હજાર, બરાબર. તો ડિબેન્ચર હોલ્ડરને આ રીતે નાણાં ચૂકવાશે. તો આ રીતે આ પ્રશ્નમાં ગણતરીઓ થશે.